श्रीकृष्ण राधा वर्गोकुलेश गोपालगोवर्धननाथ विष्णो जिह्वे पिब गोविन्द दामो એટલે કે હે જીભ તમે શ્રી કૃષ્ણ રાધા રમણ વ્રજરાજ ગોપાલ ગોવર્ધન ભગવાન વિષ્ણુ ગોવિંદ દામોદર માધવ આ પવિત્ર નામોનું સદાને માટે જપ કરજે રટણ કરજે નમસ્કાર મિત્રો સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના આપણે દસ માર્ચ બે હજાર પચીસને ને સોમવારે આવતી ફાગણ મહિનાની શુક્લ પક્ષની આમલક એકાદશી વ્રતનો મહિમા વ્રતની વિધિ તથા વ્રતની કથા સાંભળવાના છીએ તથા વ્રત કરવાથી શું પુણ્યફળની પ્રાપ્તિ થાય છે તેના વિશે પણ જાણીશું એટલે કે ટૂંકમાં કહીએ તો આપણે આ એકાદશીનો આજના આ વિડીયોમાં સત્સંગ કરવાના છીએ તો આપ સૌ લોકોને અમારી નમ્ર વિનંતી છે કે અમારી સાથે આ એકાદશીનો પાંચથી દસ મિનિટનો સત્સંગ કરજો તો એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ લખજો ઓમ નમો ભગવતે વાસુદેવાય મિત્રો ફાગણ મહિનો એટલે કે રંગોનો મહિનો આ ફાગણ મહિનામાં કૃષ્ણ ભગવાન હોળી રમ્યા હતા અને આપણા સૌ લોકોનું જીવનને રંગથી ભરી દીધું હતું અને એટલા માટે આપણા સૌ લોકો માટે આ ફાગણ મહિનો ખૂબ જ ઉત્તમ માસ ગણાય છે ફાગણ મહિનામાં જે સુદ પક્ષમાં એકાદશી આવે છે તેનું નામ છે આમલકી એકાદશી એકાદશીના નામ ઉપરથી સમજાય કે આ એકાદશીનો સંબંધ આમળા સાથે જોડાયેલો હશે જી હા આજના દિવસે આમળાના વૃક્ષનું પૂજન કરવામાં આવે છે જેવી રીતે પીપળાના વૃક્ષનું પૂજન થાય છે તેનું મહત્ત્વ છે તેવી જ રીતે આમળાના વૃક્ષનું પણ આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્ત્વ બતાવવામાં આવ્યું છે કે જેની કથા આપણે આગળ સાંભળીશું તથા આ એકાદશી હોળી પહેલાં આવનારી એકાદશી છે એટલે તેને રંગભરી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે કહેવાય છે કે આજના દિવસે આમળાનો વિવિધ રીતે ઉપયોગ કરવો જોઈએ તથા ભગવાનને પ્રસાદમાં પણ આમળાનો ભોગ જરૂર ધરાવવો જોઈએ તથા એકાદશી ઉપર આમળાનું સેવન કરવાનું પણ મહત્વ બતાવવામાં આવ્યું છે કહેવાય છે કે આ એકાદશી આરોગ્ય પ્રદાન કરનારી પાપનાશીની અનેક યજ્ઞો તથા અશ્વમેઘ યજ્ઞનું ફળ આપવાવાળી છે માટે આ એકાદશીનું મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ લખાયેલું છે તથા આપણા ઋષિમુનિઓએ પણ આપણને આ એકાદશીનું વ્રત કરવાનું સૂચવ્યું છે કહેવાય છે કે અગિયારસની તિથિ ભગવાન શ્રી હરિનારાયણે અતિ પ્રિય છે અને એટલા માટે જ તેમના ચરણોમાં આ એકાદશીનું વ્રત આપણે સમર્પિત કરવું જોઈએ વશિષ્ઠ રાજાએ માંદાતા રાજાને કહ્યું હતું કે જે કોઈ વ્યક્તિ આમલકે એકાદશી વ્રતનું પાલન કરે છે તેને એક હજાર ગાયનું દાન કરવા જેટલું પુણ્યફળ મળે છે તથા તેનાથી જાણી અજાણી થયેલા પાપોનો પણ નાશ થાય છે તથા જે કોઈ વ્યક્તિ આ વ્રત કરીને મોક્ષની ઈચ્છા રાખે છે તેને ભગવાન મોક્ષ પણ પ્રદાન કરે છે પરંતુ એકાદશીનું પુણ્યફળ મળે છે ક્યારે તો કે જ્યારે આપણે એકાદશી વ્રતનું વિધિપૂર્વક પાલન કરીએ વ્રતના નિયમોને ધ્યાનમાં રાખીને વ્રત રાખીએ તથા વ્રત ભગવાન અને પૂજા પ્રત્યે આપણો સાચો ભાવ રાખીએ ત્યારે જ આપણને આ એકાદશીનું ફળ મળે છે શાસ્ત્રો અનુસાર આમલકી એકાદશીને આમળા સાથે જોડવામાં આવેલું છે કહેવાય છે કે આ દિવસે આમળાના વૃક્ષની ઉત્પત્તિ થઈ હતી એક માન્યતા અનુસાર આમળાના દરેક અંગમાં દેવતાઓનો વાસ રહેલો છે પ્રચલિત કથા અનુસાર શ્રી હરિની નાભીમાંથી કમળ ખીલ્યું હતું અને તેમાંથી પરમપિતા બ્રહ્માજીનું પ્રાગટ્ય થયું હતું સ્વયંના પ્રાગટ્યનું સત્ય જાણવા બ્રહ્માજીએ વર્ષ સુધી તપસ્યા કરી અને આખરે તેમના તપથી પ્રસન્ન થઈ ભગવાન શ્રી વિષ્ણુ પ્રગટ થયા અને તે સમયે બ્રહ્માજીની આંખમાંથી આંસુ સર્યા અને તે અશ્રુબિંદુમાંથી જ આમળાના વૃક્ષનું પ્રાગટ્ય થયું હતું શાસ્ત્ર અનુસાર આમળાના વૃક્ષના આ પ્રાગટ્ય દિવસે ફાગણ સુદ એકાદશીની તિથિ હતી અને કહેવાય છે કે તે સમયે સ્વયં શ્રી વિષ્ણુએ બ્રહ્માજીને આશીષ પ્રદાન કરતા કહ્યું હતું કે આ વૃક્ષ તમારા ઉત્પન્ન થયેલું છે એટલે તેમાં તમામ દેવતાઓ નિવાસ કરશે તેનું દરેક અંગ પૂજન્ય બનશે અને ફાગણ સુદ એકાદશીએ જે વ્યક્તિ આ વૃક્ષ નીચે મારી પૂજા કરશે અથવા મને તેનું ફળ અર્પણ કરશે તેને જન્મ મરણના ફેરામાંથી મુક્તિ મળી જશે અને આવી રીતે તે સમયથી લઈને આજ દિવસ સુધી આપણે ત્યાં આમલકી એકાદશીનું મહત્ત્વ વધતું જ આવે છે તથા આ દિવસે આમળાના વૃક્ષનું પૂજન કરીને અથવા તો આમળાનું ફળ ભગવાનને અર્પણ કરીને એકાદશીનું વ્રત રાખવામાં આવે છે એકાદશીના દિવસે ભગવાન નારાયણના કોઈપણ સ્વરૂપનું ધ્યાન ધરીને પૂજન કરી શકાય છે જે કોઈ વ્યક્તિ આજના દિવસે વ્રત કરે છે તેને સવારે નિત્ય કર્મમાંથી પરવારીને સૌ પ્રથમ ભગવાનનું પૂજન કરવાનું હોય છે કે જેના માટે સવારે સૂર્યને અર્ઘ આપીને ઘરના આંગણામાં રહેલ તુલસી માતાના દર્શન કરીને ભગવાન સમક્ષ બેસીને વ્રતનો સંકલ્પ લેવાનો જો આમળાના વૃક્ષ નીચે પૂજન કરીએ તો વધુ ઉત્તમ છે અને આમળાનું વૃક્ષ ન હોય તો આમળા ભગવાનને પ્રસાદમાં ધરવા જોઈએ કહેવાય છે કે આમળાના વૃક્ષના દરેક ભાગમાં ભગવાનનો વાસ રહેલો છે આમળાના વૃક્ષના મૂળમાં ભગવાન વિષ્ણુ રહે છે વચ્ચેના ભાગમાં શિવજી અને ઉપરના ભાગમાં બ્રહ્માજીનો વાસ હોય છે એટલા માટે આજે જો આમળાના વૃક્ષની પ્રદક્ષિણા પણ કરવામાં આવે છે તો સાક્ષાત ત્રિદેવની પ્રદક્ષિણા કર્યા સમાન ગણાય છે તથા જ્યારે આપણે ભગવાનને પૂજામાં આમળાનો પ્રસાદ ધરાવીએ છીએ તો તેની સાથે એક એક તુલસી પત્ર પણ અવશ્ય રાખવું જોઈએ અને ભગવાનના ચરણોમાં બે તન પત્ર અર્પણ કરવા આમ કરવાથી ભગવાન આપણી સેવાનો સ્વીકાર કરે છે અને એવું કહેવાય છે કે તુલસી વગર નારાયણની સેવા અધૂરી રહે છે ચાહે આપ ભગવાનને છપ્પન ભોગ ધરાવો પરંતુ જો તેમાં તુલસી પત્ર મૂકવાનું રહી ગયું હોય તો ભગવાન માટે તે છપ્પન ભોગ પણ અધૂરા રહે છે અને ભગવાનને આપ કદાચ છપ્પન ભોગ ન ધરાવો અને માત્ર તુલસીપત્ર પણ અર્પણ કરો છો તો પણ તે છપ્પન ભોગ બરાબર ભગવાન ગણે છે એટલા માટે આ એકાદશી પર તુલસીજીનું વિશેષ મહત્ત્વ છે પરંતુ આજના દિવસે તુલસી પાન તોડવા ન જોઈએ એકાદશીના દિવસે ભગવાનને જો તુલસીપત્ર અર્પણ કરવા હોય તો તે દશમની સાંજે સૂર્યાસ્ત પહેલાં જ તોડી લેવા જોઈએ એ પછી ભગવાન સમક્ષ ધૂપ દીવો કરીને ભગવાનનું પૂજન કરવાનું તથા આજનો આખો દિવસ જે રીતે વ્રત કરવાના હોય તે રીતે વ્રત કરવાનો ઘણા લોકો આજે નિર્જળા ઉપવાસ કરે જળ ગ્રહણ કરીને ઉપવાસ કરે કે પછી ફ્રૂટ લઈને કે ફરાળ લઈને પણ આ એકાદશીનું વ્રત કરી શકાય છે તો જે રીતે આપણું શરીર સાથ આપે તે રીતે એકાદશીનું વ્રત કરવું તથા પ્રભુ કૃપાથી આપણી પાસે જે પણ કાંઈ ધન સંપત્તિ હોય તેમાંથી થોડો ભાગ કાઢીને આજે દાન પુણ્યનું કાર્ય પણ કરવું જોઈએ ગરીબ લોકોને જમાડી શકાય તો દીકરી ન્યાણાને પણ દાન કરી શકાય છે મૂંગા પશુ પક્ષીઓને ખવડાવી શકાય છે અને કહેવાય છે કે આજના દિવસે જેટલું પણ વધુમાં વધુ પુણ્યનું કાર્ય થઈ શકે તેટલું કરવું જોઈએ કેમ કે અન્ય દિવસો કરતા એકાદશી પૂનમ અમાસના દિવસે દાન ફળ વિશેષ મળે છે જે કોઈ આજના દિવસે ભગવાનને ધરાવેલા આમળાનો પ્રસાદ ગ્રહણ કરે છે તેના સર્વરોગ નષ્ટ થઈ જાય છે તથા તેને નિરોગી આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે એવી માન્યતા છે કે આ એકાદશીથી લઈને એકવીસ દિવસ સુધી જે કોઈ વ્યક્તિ ભગવાનને પીળા ફૂલ અર્પણ કરે છે તેમજ ભગવાનને માવાની મીઠાઈનો પ્રસાદ ધરાવે છે તો ભગવાન તેના ઉપર જરૂર પ્રસન્ન થાય છે તેમના આશીર્વાદ મળે છે અને આપણા જીવનના કોઈ કાર્યમાં વિઘ્ન બાધા આવતી હોય તો તે પણ દૂર થઈ જાય છે તો આજના દિવસે પૂજા આરતી થઈ ગયા બાદ જો સમય હોય તો ત્યારે જ એકાદશીની વ્રત કથા સાંભળી લેવી કે જે હમણાં વિડીયોમાં આપણે આગળ સાંભળીશું કેમ કે વ્રતકથા વગર કોઈ પણ વ્રત હંમેશા અધૂરું રહે છે એટલે જો પૂજા કરીને સમય હોય તો ત્યારે સાંભળી શકાય અથવા તો દિવસભર દરમિયાન જ્યારે પણ સમય મળે છે ત્યારે આ વ્રત કથા વાંચવી સાંભળવી જોઈએ અને એ સિવાય ભગવાનનો ઓછામાં ઓછો કોઈ પણ એક પાઠ કરવો જોઈએ આજે ગોવિંદ દ્વાદશી પણ છે તો આજના દિવસે ગોવિંદ દામોદર સ્તોત્ર પાઠ કરવાનું વિશેષ મહત્ત્વ છે તો આ પાઠ તો આપણે સૌ લોકોએ કરવો જ જોઈએ એ ઉપરાંત આપ વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર નામનો પાઠ અઠ્યાવીસ નામનો પાઠ એકસો આઠ નામનો પાઠ કે પછી શ્રીમદ ભાગવતનો પાઠ છે નારાયણ કવચ છે કોઈ પણ પાઠ આપને જે અનુકૂળ લાગે યોગ્ય લાગે તે કરી શકો છો તથા આજના દિવસે આપણા ઘર આસપાસ કૃષ્ણ ભગવાનનું મંદિર હોય કે પછી હવેલી હોય મહાપ્રભુજીની બેઠક હોય તો ત્યાં જે રશિયા પણ ગાવામાં આવે છે રમવામાં આવે છે તો અચૂકપણે આપણી ત્યાં હાજરી હોવી જોઈએ અને ભગવાન સાથે તે રંગોમાં રંગાવવું જોઈએ અને આ રંગોમાં રંગાવવાનો આનંદ અલૌકિક જ હોય છે કે જેની અનુભૂતિ આપણે ત્યાં જઈને જ કરી શકીએ છીએ અને એ પછી રાત્રે જ્યાં સુધી જાગરણ થઈ શકે ત્યાં સુધી જાગરણ કરવું ભગવાનની કથા સાંભળવી વાર્તા સાંભળવી તથા દ્વારકાધીશની જે સયન સ્તુતિ થાય છે તે સાંભળીને જ રાત્રે શોભવું જોઈએ અને એ પછી બીજા દિવસે સવારે વહેલા ઉઠીને નિત્ય કર્મ કરીને આઠ વાગેને તેર મિનિટ સુધીમાં આ એકાદશી વ્રતના પારણા કરવાના રહેશે એટલે કે અગિયારમાં જ સવારે આઠ વાગ્યાને તેર મિનિટ સુધી વ્રતના પારણા કરવાના છે તો જે કોઈ વ્યક્તિ વ્રત કરતા હોય તે લોકો આ સમયની ખાસ નોંધ લે તો મિત્રો આવી રીતે આપણા ધર્મમાં આમલકી એકાદશીનું મહત્વ બતાવવામાં આવ્યું છે કે જે આપણે સાંભળ્યું તો હવે આપણે આ એકાદશી વ્રતની કથા સાંભળીશું કે જેના વગર આ વ્રત અધૂરું ગણાય છે તો હવે આપ સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ એકાદશીની કથાનું રસપાન કરજો તથા હાથમાં શક્ય હોય તો તુલસીપત્ર અથવા ચોખાના દાણા રાખીને મનમાને મનમાં ભગવાનનું નામ ધરીને આ એકાદશીની કથા સાંભળે તો બોલ્ય શ્રી કૃષ્ણ ભગવાન ભગવાન કી કી જય જય અત ફાગણ સુધી આમલકી એકાદશી વ્રત કથા માનદાતા પૂછ્યું કે હે બ્રહ્મન હે વસિષ્ઠ જો મારા ઉપર આપની કૃપા હોય તો સર્વોત્તમ વ્રત કથા મને જણાવો ત્યારે વશિષ્ઠજી કહે છે કે રાજન જે મહાપાપોનો નાશ કરનારી છે મોક્ષ આપનારી છે હજાર ગૌદાનનું પુણ્ય આપનારી છે તેવું આમલકી એકાદશીનું વ્રત હું તમને કહું છું તેમજ પારધીના મોક્ષનો ઇતિહાસ પણ કહું છું તે તમે સાંભળો એક વૈદિશ નામનું મોટું સુંદર શહેર હતું તેમાં ચારે વર્ણો સુખેતી રહેતા હતા આ શહેરમાં કોઈ પણ નાસ્તિક કે પાપી ન હતો તેમાં ચૈત્રરથ નામનો સોમવંશી રાજા રાજ્ય કરતો હતો તે સત્ય પ્રતિજ્ઞાવાળો શસ્ત્રવિદ્યા અને શાસ્ત્રાર્થમાં પ્રવીણ હતો તેમાં દસ હજાર હાથી જેટલું બળ હતું આ નગરીમાં કોઈ લોભી કે નિર્ધન જોવામાં આવતો ન હતો સર્વ પ્રજા નિરોગી હતી દુષ્કાળ પડતો નહીં અને વિશેષમાં સર્વ પ્રજા વિષ્ણુની ભક્તિ કરનારી હતી શુક્લ અને કૃષ્ણ બંને પક્ષની એકાદશીના દિવસે કોઈ પણ ભોજન કરતું ન હતું સર્વ પ્રજા સુખ્યથી હરિભક્તિ કરતી હતી એમ કરતા ફાગણ માસના શુક્લ પક્ષની આમલકી નામની એકાદશી આવી આખા શહેરમાં બધાએ નિયમથી વ્રત તથા ઉપવાસ કર્યો રાજા તથા પ્રજાએ નદીમાં સ્નાન કરી દેવાલયમાં જઈ સુગંધી જળથી ભરેલો જેમાં પંચરત્નો મુકેલા છે એવા સુગંધી ચંદનવાળા ઘડાની સ્થાપના કરી અને તેની આમળા સહિત પૂજા કરી પછી જમદગ્નિના પુત્ર પરશુરામની મૂર્તિને નમસ્કાર કર્યા અને પછી આમળાના વૃક્ષને કહ્યું કે હે આમળા તમે બ્રહ્માથી ઉત્પન્ન થયા છો તમને હું નમસ્કાર કરું છું અને પરશુરામજી વડે તમે પૂજિત છો તેથી હું આપની પ્રદક્ષિણા કરું છું પછી સગડાએ યથાશક્તિ જાગરણ કર્યું અને તે વખતે ત્યાં એક પારધી આવ્યો કે જે ગણો ભૂખ્યો હતો પારધી સગડા ધર્મથી વિમુખ હતો ત્યાં જાગરણ કરતા મનુષ્યો પાસે ઘણા દીવા જોયા થાપિત ગળો વિષ્ણુની મૂર્તિ આમળાનું વૃક્ષ આ બધું જોયું અને કથાનું મહાત્મય વચાતું હતું તે સાંભળ્યું અને આમ કરતા પારધીની આખી રાત્રિ જાગરણમાં પસાર થઈ ગઈ પ્રાતકાળ થયો ત્યારે સગડા મનુષ્યો શહેરમાં ગયા એટલે પારધીએ પણ ઘરે જઈ શાંતિથી ભોજન કર્યું અને પછી ઘણા વર્ષે પારધી મરણ પામ્યો અને એકાદશી વ્રતના પ્રભાવથી જયંતી નગરીના વિદુરથ રાજાને ત્યાં જન્મ થયો પછી વસુરથ નામે આ નગરીનો મોટો રાજા થયો અને ત્યાં ધન ધન્યાદિ બહુ સમૃદ્ધિ હતી આ રાજા સૂર્યના જેવો તેજસ્વી અને એક લાખ ગામનો ધણી હતો ધર્મિષ્ઠ અને સત્યવાદી હતો ધાર્મિક કર્મ અને વિષ્ણુ ભક્તિ કરતો એક દિવસ મૃગ્યા કરવા જતા ભૂલો પડ્યો અને રાત્રિ પડતા એકલો ગયો ત્યાં પર્વતમાં હથિયાર વડે મારવા લાગ્યા અને અત્યંત માર મારી થાકી ગયા પણ રાજાને કોઈ જાતની ઈજા થઈ નહીં આથી મ્લેચ્છો બધા દિન જેવા બની ગયા અને એ વખતે રાજાના શરીરમાંથી ખૂબ જ સુંદર સ્ત્રી નીકળી કે જેણે દિવ્ય ચંદન ચર્ચેલું હતું દિવ્ય અલંકારો પહેરેલ્યા હતા અને હાથમાં ચક્ર હોવાથી કાલ રાત્રિ જેવી જણાતી હતી તે સ્ત્રીએ બધા અમલેચ્છોને મારી નાખ્યા અને જ્યારે રાજા જાગ્યો ત્યારે બધા અમલેચ્છાને પડેલા જોઈ વિચાર્યું કે આ રક્ષણ કરનાર કોણ હશે એટલામાં આકાશવાણી થઈ કે નારાયણ સિવાય બીજો કોઈ રક્ષણ કરનાર નથી અને પછીથી તે રાજા ક્ષેમ કુશળ શહેરમાં આવ્યું વશિષ્ઠે કહ્યું કે રાજન એટલા માટે જે માણસો આમલકી એકાદશીનું વ્રત કરે છે તે વિષ્ણુ લોકમાં જાય છે અને ભગવાન સ્વયં તેનું રક્ષણ કરે છે આવી રીતે બ્રહ્માંડ પુરાણમાં ફાગણ માસની શુક્લ પક્ષની આમલકી એકાદશીનું મહાત્મય કહેલું છે તો બોલ્ય શ્રી વિષ્ણુ ભગવાન કી જય શ્રી કૃષ્ણ ભગવાન કી જય તો આપણે શ્રીજી બાવાને પ્રાર્થના કરીએ કે હે શ્રીજી બાવા તમે એક હાથ ઊંચો કરી તમારા ભક્તોને બોલાવો છો તો આપ અમને પણ શરણ આપજો અમે પણ આપના શ્રી ચરણોમાં સ્થાન પ્રાપ્ત કરીશું અને હે શ્રીજી બાવા હે દિન દયાળ ભક્ત તમારો જાણજો હરિ ગુણ ગાતા દોષ પડે તો સેવા અમારી માનજો હું અપરાધી કઈ ન સમજ્યો નામ તમારા અપાર છે દાસ પર દયા કરો તો ગુણ તમારા ગાય છે ઓ હું પ્રાર્થના કરું કર ગરીને દયા કરો તો ફરી ગોલોકવાસી વૈકુઠવાસી જન્મ અમારો સુધારજો સંસારમાંથી બંધન છૂટે એવી ભક્તિ આપજો અંત સમયે પ્રભુ દયા કરીને દર્શન દેવા આવજો દાસ પર દયા કરીને ચરણ કમળ માં રાખજો તો મિત્રો આશા રાખીએ છીએ કે આપ સૌ લોકો પણ અમારી સાથે આજની આમલકી એકાદશીનો સત્સંગ કર્યો હશે કે જેમાં આપણે વ્રતની કથા સાંભળી વ્રતની વિધિ જાણી તથા વ્રત કેવી રીતે કરવું જોઈએ તથા વ્રતનું શું માતમ છે તેના વિશે જાણ્યું તો કહેવાય છે કે જે કોઈ વ્યક્તિ જાણીએ અજાણીએ એકાદશીનું વ્રત કરી શક્યા ન હોય અને માત્ર આ એકાદશીનું મહાત્મય સાંભળે છે વ્રત કથા સાંભળે છે તો પણ એકાદશી વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જાય છે તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર